આ મારી ચામુંડા.
વરસાદ બંધ જ કોક આજે બે ત્રણ દાડા થયો, હમણાં ગામમાં ગયો નહીં. આશ, શું કરું, જવું કે બેહું કે ગામમાં નરું ખોદો ખોદો શું જવાનું, પણ જવું તો પડશે, વાતાવરણ જોવું પડશે. આ પૂરીઓ બુરીઓ બધું બગડ્યું, મારે કેટલું નુકસાન થયું. આ બાજુ પૂરીઓ નાખ્યો ને પેલી બાજુ પૂરીઓ નાખ્યો ને આ બાજુ પૂરીઓ નાખ્યો, મારે નુકસાન થયું ઘણું બધું. ગામમાં ઓટો મારવો પડે અને જઈ આવું ના હોય તો બીજો નહીં, આપણે પૂછવું પડે નુકસાન થયું કે નહીં થયું, બધોય ના આવું. અને હવે ગામમાં જતો એક વખત અને ધુરાન મળતો આવું ના હોય, ધુરાન ઘેર જ પહેલા જવું ડાયરેક્ટ. બધું પલળી ગયું પલળી ગયું, બધાને નુકસાન આવ્યું છે બરાબર, પણ શું કરે યાર, કુદરતનું સારો વરસાદ આવે જરૂર ના આવે એવું આપણા હાથમાં કશું નહીં. કા કા થઈ ગયા બધા, આખા બધા એટલો પાક બગડ્યો ને, હું એ મારે બધું પલળી છે. આ ગફુર કેવું કરે? ગફુરદા શું બોલો બોલો, કાંઈક વારો હારા
અલે આ બોલો બોલો. આ ડોશી પિયર જઈએ તે આ બધું કચરો કચરો થઈ ગયો, વાવાઝોડું આવ્યું ને તે.
કચરો અમે તમે રોજે વારો જ છો, બે હજાર ડોશી ખાટલા મૂકી ગયા, તમે રોજ વારો, હું જોઉં જ છું ને.
ના પિયર જઈએ યાર.
એ બધી વાત જવા દો.
હમ
વરસાદ આવ્યો તો ખબર છે મને ક્યાં આવ્યો તો
ખબર જ નથી કેટલું પડી ગયું. કાલ રાતી
બે ત્રણ દાડા ચાલુ ને ચાલુ જ છે.
ચાલુ જ છે ને,
હા એનો મેલો. અને હું એમ કહું કે ના બધા સમાચાર પૂછતા આવીએ, તમારે બધું કેવું છે, ડોગે લઈ લીધી કે
બગડી જઈએ પરી બધી ભૂઈ પરી જઈએ.
અરે આ બધા નુકસાન આવ્યું હે, આ ધુરિયા તો બહુ આવી હતી, એટલે હું આ વરસાદનું જઉં છું પણ તો જાય ઘેર, તે હું ઘેર બાદ જવું આવું તમારે તો હવે નહીં મેલો મેલજો અને આપણે હેડ દે ના હોય તો ધુરિયા ઘેર જઈએ.
ભૂઈ ખાસી હોય તું આબુ તો રે ને ભલે મેલ દઉં. હેલો
ગમે તે ધુરિયો પણ યાર બચારા નુકસાન થયું આપણે પૂછવું પડે ને. પણ સબ કૂતરું હમ પડી એમ નહીં, કૂતરું હમ પડે રાગડા હેડ
એને તો ખાસી હોય તું ડોકે. હા રાગ રાગ યાર
યાર સમાચાર તો જોવું ને તે ટીવી ચાલુ કરું આ બંધ કરી દઉં, એટલો પાક નુકસાન છેલ્લું બતાવે ને તે મને અમુક વખત બચારા ગરીબને આમ રૂ ને મગફળી ને ઉપર રહ્યો ને તે મને દયા જાય અમુક વખત જોતો જોતો, એટલે સમાચાર જોવાનું બંધ કરી નાખું.
આ કાકાની આગળ કેટલી ભરા પર
એ અંબાલાલ કાકા હે ને એમની આગાહી કરે ને એટલે ચેતી જવું પડે.
તાન
મારા ડોગે કેટલી પડી છે ધર્મ આમાં ભાઈ ભગવાનના ગમ્યું ખરું, આપણે શું કરીએ યાર.
તાન અમે ઝાર વાઢી અને બીજા તા પર એવો હરાજ એ બંધ કરી દીધી પાઈ વાટવાની.
સાચી વાત. બરાબર કશો વાંધો નહીં, દુધિયા ઘેર જતા આવીએ, બીજું તો શું કરીએ તાન.
તો એ તો જવું જ પડે ને યાર.
ગફુલા હું દરે હે ને બચાઈને પલળી ગયો, મેં સમાચાર વાપર્યા હતા મેં એના. અને દુર્યો ને દુર્યા બહુ આવ્યો, ગમે પણ પૂછવું પડે તારી યાર, બધાને કેટલું નુકસાન આવ્યું જે હોય એટલું બધું નુકસાન આવ્યું ને તે ના પૂછી વાત તો શું કરાય યાર. એ તો અમે આપણા હાથમાં થોડું વરસાદ બરાબર ખરું, શું કેવું,
અમુકે વાઢી લીધી ને વાઢી લીધી પેલા.
વાઢી લીધી ને વાઢી લીધી, રહી ગઈ રહી ગઈ.
તાન
પણ સરકાર કોઈક લાભ આપશે યાર, કારણ કે આ બધા નુકસાન ઓછું નહીં થયું, વધારે થયું હોય પણ હાલશે તો ખરા ને, જબ્બર નુકસાન થયું બધું.
સમાચારમાં મેં જોયું તું ને. તાન
આ આવ્યું દુનિયા ઘર તો લે
દોરીઓ દેખાય
ઊંઘી રહ્યા યાર, તું એ મય રાત્રે મારું યાર.
જોયા આ બી હાલત મેં જોયા.
દુર્ભાઈ, હા દુર્ભાઈ,
હો બોલો. અરે આવો આવો, બે બે.
હા કપૂરા
વરસાદના વાતાવરણમાં શું ફરવા આવા વાતાવરણમાં?
ત્યાં વરસાદમાં વાતાવરણમાં તો ફરવા જેવું કશું નહીં, તો મોકો લાય બે ત્રણ દાડા તો જો વરસાદ ચાલુ ચાલુ રહ્યો, બહાર નીકળ્યા એવું જ નતું.
હા, બહાર નીકળાયું નતું, પણ અમે થોડું કોરું કાઢ્યું, આમ ખલ્લું થયું બધું નો.
વાત સાચી છે, પણ મોકો લાય દુર્ભાઈ એમને બધું આ બધું વાયદો તમે હવે એટલું તો પૂછતો આવું.
એટલે આવું વાત કહેવાની હવે તમારે.
કેમ યાર
બધું કેટલું બધું નુકસાન થયું ખબર હે તમારે?
ના હોય એટલું બધું નુકસાન થયું?
તાન તાન બધી ડોહા કે બધી આ આટલું પાણી હતું મય તો તાન
ના હોય એવું પલળી ગયું કે?
પલળી જ જીધું બધું. અડધું ત્યાં દાઢિયા છે મળે નહીં, તે અડધું ઘર ઘર નહીં કર્યું, હા ના કરીને બધું અડધું લીધું ને અડધું બાકી રહી ગયું.
બરાબર. એ ભાઈ હું કેવું કફુલ કાઢી લેવું પાણી આ બધું.
હા હા કાઢી લે.
તો પણ દાઢિયા ના મળે ને એટલું વાઈન બેસી રહ્યો હું તો, મને ખબર નહીં કે આ બધું કરવાનું ચમનું શું કરવું એ ખબર જ ના પડે, એવું થઈ ગયું.
વાત સાચી છે.
આનો ભરોસો અચાનક આવ્યો અને ઊંટ અલ્લાહ આ ઊંટ ભરી લઈ જાય એવું થઈ ગયું આ તો.
હા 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 બરાબર.
તાન
તે દુર્ભાઈ એ ડોગેર વાય હતી ને દોઢ વીઘો, યાર હું વાત કરું યાર, ખાડા વાય હતી ને તે બધું પલળી ગયું યાર.
હા હા હા, નુકસાન બહુ આવ્યું છે તારે તો.
એટલે આ નુકસાન યાર આવ્યું એટલે ગફુલે કે મારે પલળી ગયું, હું કહું મારે પલળી ગયું, બધાને આવું.
હમ
અને સમાચાર જુઓ
આમાં તો જોવાય જ નહીં, બધાનું બોરું રણાક થઈ ગયું.
ચમ
આ રાજકોટમાં રાજકોટમાં તમે જોવો તો પહેલા તો એ જ બતાવો, મફળી તો નહીં, કોઈની ડોહા ઘેર તો નહીં, કોઈ હા ના એવું જોઈ જોઈએ તો આપણને ટેન્શન આવે, એના કરતા જોવાનું જ નહીં.
અને ખેડૂતો કેવું રોવાની બિચારા એવું કરે યાર.
તાન વાંધો નહીં, પણ સમાચારમાં એવું આવ્યું હતું સરકાર થોડું પ્રોફિટ કરીને હાલે બધું, એવું વાત થઈ.
આમાં એ તો બરાબર સરકાર તો,
પણ તમારે ગ્રામ પંચાયતમાં જઈને ફોર્મ ભરવાનું આજે જ આવી તું,
પણ આપણે તો યાર અભણ છીએ, આમાં આપણા વખત તો ભણવાનું હતું, આમાં આપણને ફોર્મની ખબર નહીં પડે.
એટલે એ તો કોક જાય એટલે ભરી આલે. હ,
હા એ તો બરાબર, એ તો કહીશું છોકરો બોકરો.
તમારા આધાર કાર્ડ ને એવું બધું લઈને જવું પડે પણ.
હા પેલું આવડું આવે રહ્યું જ ને, ફોટા વાળું આવે જ ને,
હા, એ રહ્યું એ રહ્યું. ઓહો, તારો મેચ ફોટો વાળું ના લઈને જવું પેલો ચૂંટણી કાર્ડ બદલાઈ ગયું અમે તો પાહું.
બરાબર. એટલે હું નીકળે તો બજાર બાજુ એ ગફુલિયો વારતો હતો, કચરો વારતો હતો ગફુલિયો.
હા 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 હા, ત્યાં
લે એવું છો કે હો બધું
એટલે એવું પડે યાર
ડોશી નહીં,
તાન
શું
ડોશી નહીં લાગે ને.
ડોસી જઈ હે
કે ગફુલદા પાકમાં તમારે કેમનું થયું?
બધું બગડ્યું માર તો.
હું બગડ્યું હું બગડ્યું?
તાન ડોગેર બધી વાયેલી ભૂઈ પડી જઈ અને પોની ભરી ગયું ખાડામાં તો.
બધાને બગડી જ છે લ્યા.
અરે આ બધો બગડ્યું શું કરીએ યાર.
એ છોકરા પાણી લેતા ને દેવા, ત્યાં પાણી લેતા ભાઈ.
કોની પાવ ભાઈ.
આ કાકા એમ બે પાણી પાણી પાતા નહીં તમે.
પેલા ડુંગરજી કહેતા હતા કે આવું તો આપણે બેસીએ થોડી વાર, ડુંગરજી આવશે.
હા હમ
ડુંગરજી કે હું આવું, તમે જાઓ મને ભેગા જતા વચમાં.
લ્યો
હાલો
આ ખેતરમાં તો પરવાને ડોગે લીધી. આ ખાલી આ ઝાડ તો અમને આમ જ રહી ગઈ. પરવાને મેં પાણી બાંધ કાઢે એક આમ ધારિયા પર બહુ નુકસાન થયું આ વખત હો ને. ઉછીના પૈસા લાવ્યો ત્રણ ચાર જણા કન, પણ કોઈ ખેતીમાં ફેર આવ્યો નહીં. બધું પલાન નાખી વરસાદે તો ડોગે રાખી. એમાં પાછું એકમાં તો તો આખું પોણી પોણી હમણાં વાટવી તમને બહુ નુકસાન આવ્યું હો ને. પણ પેલા ઉછીના પૈસા લીધા એ તો હરંગ ફોન કર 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 હ કોક કરે ને દવા પીને કોક કરી મરી જવું પડે હો ને. જલ્દી જવું પડે, ઘેર જવું આમ પૈસાનું ઠેકાણું થાય તો કરું, નકર પછી દવા પીને મરી જવું પડે.
કાકા તો આડે.
હા, શું અરે
ઘેર જવું, અમે ખેતરમાં હાલ જ આવ્યો.
કેમ છે તમે?
આ જોવા જો આ બધું જોવા પલાન નાખ્યું, વરસાદ આવ્યો તો હું બહુ નુકસાન કર્યું આ વખત તો.
જબ્બર પા દીધું, બહુ નુકસાન કર્યું.
બધા બહુ ખેડૂતોનું નુકસાન કર્યું આ વખત આખું.
અરે આ તમે જોવો ને, બધા આમ આગળ જઈએ ને, આમ બધી સાઈડ પોણી પોણી, આટલું આટલું પોણી ભરેલું.
આ આટલું પાણી ડોગેરમાં હતું, પરવાને આટલી તો વાટી હ.
એટલે આ નારિયેળ જોયું, પોણી બધા ખેતરમાં બધું ચોરી મેળ્યું નારિયેળ.
આ નારિયમ તો બળ્યું, પણ આ મેં ડોગેરમાં આવી એવું કરવું.
તો હા, તો અમે જઈએ તમારું બગડ્યું.
હા જાઓ.
એ ભાઈ, એક વાત હતી, કાકા કોક કહેતા હતા
યા દવા પીવાનું કહેતા હતા.
ઓ મળી ના જાય યાર, દવા પીએ પીએ ઠીપા તો મળી ના જાય. લે હેન જલ્દી ફટાફટ ગમત માં દોડીએ ના કમ ના દોડ જલ્દી હેન.
લે આ ગામમાં હોટલ ગાઈએ યાર.
બધું પોણી પોણી થઈ ગયું. ચાંદનું પોણી કાઢતો હતો, બધું નુકસાન કર્યું. ઝાર બગાડી, ડોગેર બગાડી, બધું પતાવી નાખ્યું વરસાદે તો. કેટલું પાણી કાઢ્યું, થાકી ગયો. બધું બગાડ્યું વરસાદે તો, કેટલું નુકસાન કરી નાખ્યું.
એટલે ડુંગરજી, ઓ અમે બે સીધા
બેઠા
બે હા બે બે હા
સીધા તો હેડી જાઓ. પાવરો બાવરો મેલો.
હા ગફુલજી, પુરાજી, ઓ તો મજા હ.
આ બાજુ આગા બે મજા આવે ને? ચામ
આવ,
આ વરસાદ
ત્યાં બધાને એવું હ, આમાં મજા તો મજા જ કેવી પડે ને.
આ વરસાદે કેટલું નુકસાન કર્યું,
ત્યાં નુકસાન તો બધાને કર્યું, આપણે નુકસાન થોડું કર્યું.
બધું બગાડ્યું. બોલો
કેટલું કર્યું?
કર્યું. આ પોણી જ કાઢતો તો ચાંદનો એ હવારવાનો.
એટલે એટલે પાવરો લઈને
હજુ પાણી કાઢો.
હજુ તો ચેટલું ભરેલું હ.
બરાબર.
આખી ઝાર બગાડી, ડોગેર બગાડી.
એટલે આ બધાને જેટલું નુકસાન થયું, જબ્બર નુકસાન થયું, ખતરનાક.
હમ હમ
આ ધુરાજીને એટલું બગડ્યું ને, પણ શું કરે યાર, આપણા હાથમાં
તો શું કરીએ?
લેવા ટાઈમે જ આવ્યો. બોલો,
આટલી બધી મહેનત કરી અને પાક લેવાનો થયો એટલે વરસાદ આવ્યો. આમાં આપણે શું કરીએ?
નુકસાન કરી નાખ્યું.
આ બધું આ બધું કાર કહેવાય, શું કેવું?
શું કહેવું તમારું?
આયેલું છે જતું રહ્યું.
આ બીજું કશું નહીં. આ શું કહેવાય પેલું, શું કહેવાય, સતયુગ ના આ શું ચાલે?
હા,
કળિયુગ,
કર્યું,
કળિયુગ.
કળિયુગ ચાલે.
આ તો કળિયુગમાં બાપ છે, કળિયુગનો બીજું બાપ છે, એવું ચાલે.
આ ગફુર જો બોલ્યા કે બે નુકસાન થયું છે ભાઈ, નુકસાન તો ગફુર થાય, એમાં આપણા હાથમાં નહીં, એમાં જીવ ના બેહવાનું હોય. શું કહેવું?
બહુ અંદર લઈ લીધું લાગે, બહુ ટેન્શન લઈ લીધું.
વાત સાચી, એવું ટેન્શનમાં લાગુ.
એવું બહુ ટેન્શન નહીં લેવાનું હોય. નહીં કહેવાનું જે થયું ભગવાન ના ગમ્યું ખરું.
ભગવાન જે કરે ખરું, આપણા હાથમાં ચો.
એ દુરા છોકરા તો ગામમાં ગામમાં હેડી આવે,
હા જે હોલે નહીં
દોડતા દોડતા આવે કે
અહીંયા જ આવે આવે શાંતિ.
વાઘ આવ્યો, વાઘ આવ્યો, વાઘ.
હા હા
પેલા ભૂદરજી નહીં દવા પીવા જઈએ.
અલ્યા તાર છોકરા, અલ્યા
નહીં ઓમ છે, ઓમ ઓમ શી
છે બાજુ.
દુરા દોર ગફુર દોરો
ખબર અમને શી ખબર જો હજુ.
દોડશે દોડશે, હું તો ધુરા દોડશે. લે ગફુર
હા,
અરે એવું કરાવે લે
શું થયું રે?
એ કશું નહીં, શું કરે?
લે વાત છોકરો વાત મળી હે મને.
ડબલી લઈને જો ડબલી
હા, એ કશું નહીં, આ હું તો આ ચૂલો હરગાવતો હતો.
આની આ દવા
એ તો
લે કોલગેટ છે લે આ તો
કોણ છે લે ડુંગરજી
નહીં કોઈ.
અમે
લે
શું થયું?
આપણા છોકરો તો હું કહેતો હતો બધો.
શું થયું
તો અમે એવું થયું એમ કહું, તમે દોડતા દોડતા આયા નહીં.
હા
કે ભૂદર દવા પીવા?
લે આ પણ શું કરું આ?
ચાલ યાર
લે આ ઉસીના પૈસા લઈને આ ખેતરમાં ના ડોગેર ને એવું રોપ્યું અને ડોગેરમાં પોની પોની થઈ ગયું.
તે કોઈ દવા પીવાની હોય?
પીવાની હોય યાર, તું યાર ખરો
એમાં તો
લે પણ પેલા ઉસીના પૈસા લીધા ફોન કર કર કર
માણસ છું.
એ તો ખરા
હારું.
ઉભો રે, પેલા થોડું બેહા દઈએ આમ ટેન્શનમાં
એ કશું નહીં, બે હાથ ના ઉભા ઉભા રે તું તાર.
બે બિહારમાં બી
કશો વાંધો નહીં.
ના ના ઉભો રે તાર.
જો એવું તો થાય, ભૂદરીમાં દવા ના પીવાની હોય. અમાર ધુરિયાને બગડ્યો, ધુરિયાને બગડ્યો,
એમ નહીં, મારે જેટલું બધું બગડ્યું. હા મારે જેટલું બધું બગડ્યું, હા હું બગડ્યું તો
મારે હાલ બી પાણી કાઢી ના આવ્યો,
ફુરિયાને બગડ્યું. મારા બધું એમાં દવા ના પીવાની હોય યાર.
આખા દાડાનું પાણી કાઢ.
પણ આ તો કશું થયું જ ના એવું, મેં
એમ નહીં,
એટલે ધુરા ગમે
પોની પોની થઈ ગયું નકરું.
એક
તેવું પણ યાર ઓને બાર તેર વીઘા વાય યાર, થાય યાર.
એમ નહીં વાપરો, આપણે થોડું થોડું આના આલીશું.
હા તમે તો એવું દવા નહીં પીવાની.
હા
અમે નહીં ગોમના બેઠા આટલા બધા, શું કેવું ડુંગરજી, ગફુર તારું કેવું?
અને અમે
અમે હાથ નહીં યાર, દવા પીવાતી હોય,
ગોમના આટલા બધા નહીં બે
મારો મારો ભાઈ મંગો નહીં નકર બધું હાલ કે લે
એ બા મંગા તો ખબર નહીં કે પાંચ લાખો મેલા આવું કરાય યાર, નુકસાન થાય
ખબર નહીં.
દવા ના પી
એમાં દવા ના પીવાની હોય યાર.
દવા પીવાતી હોય.
જો બધો થોડા ભાઈ થોડું ખાય પણ તને હાલશે, પણ આવું દવા પીવાનું ના વિચારી યાર તું
તને આલસી આલસી આલસી
એ હારું હેડો.
નહીં
આલસી
હા
હાલશે બધા. જો નુકસાન બધા થયું પણ આવું નહીં વિચારવાનું.
સોન બધવાન થયું હોય.
તને તો ચિંતા ના કર્યા, બધા થોડું થોડું હાલશું એટલે તારા બાર મહિના નીકળી જાય, એમાં પોણ પોણ તો વાઈશું.
ખોટું. અને હવે હવે આઈને ઘઉં
હા
હા ઘઉં આવી દે.
શેરાઈને ઓરું કાઢ્યો
આ પાઉ ખાડામાં પોણી ખાલી થતા ના આવું.
તું એવું દવા પીવાનું વિચાર લેને થઈ ગયા એટલે એ તો એવું ના હોય. તમ તું તમ તાર પૈસા લેવા હોય તો અમે બધા બોલાવજે, તો એના હોય તો અમે થોડા થોડા આલીશું, પણ આવું નહીં વિચારવાનું.
અને કોના જોડે લીધા ઉઠીને બોલ કઈ દેજે મારું નામ દઈ દેજે.
એ નોમ તો ના દેવાય અત્યારે, નોમ ના દેવાય, નોમ દેવાતું હોય.
હા એ તો નોમ તો ના દે, પણ તમ તારે એના આવે ને પૈસા લેવા ધમકાવે ને તો અમને બોલાવજે તમ તારે.
હા બોલે દેજે મને.
હારું
અમે વિચારો, દવા ના પીવાય યાર.
આ છોકરાનું શું થાય યાર, આમાં જે નુકસાન તો આ બધાને આવ્યું જ છે બરાબર, પણ આવું દવા પીવાનું ખોટું પગલું નહીં ભરવાનું.
તાન
આ તો રીમા રીમા ભર્યા પછી આ છોકરાનું નહીં જોવાનું.
એ નહીં, આપણું એકલું બગડ્યું છે, આપણું ચેલાનું બગડ્યું.
અને તમારામાં બધો ખબર છે કે તે વધારે વાય તું તારે નુકસાન થયું એમાં બધાને થાય, તને વધારે થાય, પણ દવાનું તું પીએ નહીં એવું હોય ને તો અમને હુથુરા ના હોય આપણે ટ્રેક્ટર બેક્ટર બોલે થોડું મોકલાઈ દઈએ.
તાન તાન હારું મોકલાઈ.
હો, જો આવું કરતો નહીં યાર, હો, આવું પગલું નહીં ભરવાનું.
હા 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 હા,
હું કેવું હા, ગમે આવું તો થાય લે તો પણ શું નહીં યાર, એકલો કરવા વાળો અને
આવું તો થયા કરે લે, એવું કેવું તાન. પણ વાત સાચી, એકલો કરવા વાળો અમે સમજીએ, પણ આવું પગલું ના ભરાય લે, હું એમ કહું.
ના ભરાય. પણ અમારે તો કેવું ટેન્શનમાં એટલે થોડું એવું થયું હોય હેલો ને, અમે તો કીધું છે
હા હા
આખું તેર વીઘા બગડે એટલે અહીંયા
યાર.
મહેનત નહીં ને.
કેટલું ટેન્શન.
આ ડુંગરજી આ પોણી ફરી ના યાર,
તાન
હા, લે બીજું કેટલું પાણી બહાર કાઢી નાખ.
એ તો હાલીશું આપડે. આમાં ગોમના તો ટેકો ગોમના નહીં કરતા કોણ કરે?
તાન બીજું કોણ કરે?
આવા ટાઈમે કોણ ગોમમાં ગોમના ના હતા?
આપણે આપણે જઈએ પેલા, આપણે બીજું કોઈ નહીં, આપણે જઈએ.
ગોમના જ કોમમાં આવે તો હાલીશું આપડે. લે હેરો.
હા હા.